કે એક વિદ્વાન સંત રાજાના દરબારમાં આવે છે. રાજા એમનો ઘણો આદર કરે. રાજાના કહેવાથી સંત આશીર્વાદ તો આપે છે, પણ શબ્દો એવા કે બધા ચોંકી જાય. તમારા શત્રુઓ ચિરંજીવી થાઓ. રાજાના ચહેરા પર પણ આમ આશ્ચર્ય અને થોડો અસંતોષ દેખાય.
અને પેલા દરબારીઓ જે ઈર્ષ્યા કરતા હોય એ તો મનમાં ખુશ થાય.
હા, કે સારું થયું, હવે રાજા ગુસ્સે થશે. પણ રાજા પોતાના ગુસ્સા પર કાબુ રાખે છે.
અને આ મુદ્દો અગત્યનો છે. જુઓ, સામાન્ય રીતે આશીર્વાદ તો ખુશી લાવે, પણ અહીં તો ઉલટું થયું. દરબારીઓનું આશ્ચર્ય તો સમજાય એવું છે, પણ રાજાનો સંયમ એ નોંધપાત્ર છે. એ બતાવે છે કે રાજા કદાચ તરત પ્રતિક્રિયા આપવાને બદલે પરિસ્થિતિને સમજવા માંગે છે, ભલે એમને ગમ્યું ના હોય.
બરાબર કહ્યું. અને પછી સંત પોતે જ કહે છે, મહારાજ, મેં તમને કંઈક આપ્યું, પણ કદાચ તમે સ્વીકાર્યું નહીં. રાજા પૂછે, શું આપ્યું હતું? સંત કહે, આશીર્વાદ. ત્યારે રાજા પોતાની મૂંઝવણ કહે છે કે ભાઈ, જેમાં શત્રુઓના લાંબા આયુષ્યની વાત હોય એવા આશીર્વાદ વળી કોઈ કઈ રીતે સ્વીકારે?
અને અહીં આવે છે વાર્તાનો હાર્દ. સંતનો તર્ક, એમનો જવાબ એ શાંતિથી સમજાવે છે, મહારાજ, આ આશીર્વાદ ખરેખર તો તમારા અને રાજ્યના ફાયદામાં છે. એમનો મુદ્દો બહુ ઊંડો છે. એ કહે છે, જ્યાં સુધી દુશ્મનો છે ત્યાં સુધી તમે, મતલબ કે રાજા, સતર્ક રહેશો. હા, તમારી બુદ્ધિ, તમારું શૌર્ય, તમારી સાવધાની બધું જાગતું રહેશે. રાજ્યની સુરક્ષા માટે તમે ક્યારેય બેદરકાર નહીં થાઓ.
ઓહ, એટલે કે દુશ્મનોનો ભય જ એ જ રાજાને અને રાજ્યને વધુ મજબૂત અને સજાગ રાખશે?
એવું? હા, બરાબર. સંત આગળ કહે છે કે દુશ્મનોનો સામનો કરવાથી તમારી શક્તિ વધશે, તમારી ક્ષમતા પણ વધશે. એનાથી ઉલટું વિચારો, જો કોઈ શત્રુ જ ન હોય તો પછી આળસ આવી શકે, પ્રમાદ આવે, બેદરકારી આવે.
અને એ બેદરકારી ભારે પડી શકે.
બિલકુલ, કોઈ અણધાર્યું મોટું સંકટ આવી શકે. સંતનો જે ચાવીરૂપ વિચાર છે ને, એ આ છે. જે દિવસે તમારા કોઈ દુશ્મન નહીં હોય તે દિવસે તમે કદાચ સૌથી વધુ જોખમમાં હશો.
કેમ કે ત્યારે સાવચેતી નહીં હોય.
હા, કારણ કે તમે સાવચેતી ગુમાવી દીધી હશે. પેલી ધાર કુંઠિત થઈ ગઈ હશે.
તો આપણે એમ કહી શકીએ કે આ કથાનો મુખ્ય સાર એ જ થયો કે પડકારો, મુશ્કેલીઓ અથવા તો આ વાર્તાના પ્રતીકાત્મક દુશ્મનો
એ જ જીવનના સાચા માર્ગદર્શક છે, સાચા શિક્ષક.
બિલકુલ.
આ સિદ્ધાંત એ સમજાવે છે કે જીવનમાં જે અવરોધો આવે છે એ આપણને આમ સક્રિય રાખે છે, સતર્ક રાખે છે.